Kolkata અને પશ્ચિમ બંગાળના આસપાસના વિસ્તારોમાં રાતોરાત વરસાદને કારણે પૂર આવ્યું છે. અત્યાર સુધીમાં પાંચ લોકોના મોત થયા હોવાનો અહેવાલ. સાથે જ વાત કરવામાં આવે તો બેનિયાપુકુર, કાલિકાપુર, નેતાજીનગર, ગરિયાહટ અને ઇકબાલપુરમાં અલગ અલગ ઘટનાઓમાં મૃત્યુ થયા હોવાનું પણ સામે આવ્યું. કોલકાતાના રસ્તાઓ પર બેથી ત્રણ ફૂટ પાણી ભરાયું છે. ઘણા સ્થળોએથી મળેલા વિડીયોમાં અડધાથી વધુ વાહનો ડૂબેલા જોવા મળ્યા. પાણી ઘણા ઘરો અને રહેણાંક સંકુલમાં પણ ઘૂસી ગયું. તો શાહિદ ખુદીરામ અને મેદાન મેટ્રો સ્ટેશનનો જે વચ્ચેનો મેટ્રો સેવાઓનો જે સ્થગિત ભાગ છે તે સ્થગિત કરવામાં આવ્યો છે. સાથે જ કોલકાતા, પશ્ચિમ બંગાળમાં વરસાદી માહોલ કે ભારે વરસાદથી પૂર સર્જાયું, પાંચ લોકોના મોત નીપજ્યા. મેટ્રો સ્ટેશનો વચ્ચે મેટ્રો સેવાઓ સ્થગિત કરાઈ છે.